સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં પણ રોગચાળો વકર્યો છે. સુરેન્દ્રનગરમાં પણ જે કેસો છે રોગોને લઈને તે સામે આવી રહ્યા છે. સતત સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો સુરેન્દ્રનગરમાં પણ જોવા મળી રહી છે. તો રાજ્યમાં ભારે વરસાદ વરસ્યો છે ત્યારે સુરેન્દ્રનગરમાં કોલેરા, મેલેરિયા જેવા રોગચાળામાં વધારો થયો છે. સુરેન્દ્રનગર સિવિલમાં દર્દીઓને સારવાર મળી રહે તે માટે અમદાવાદથી ડોક્ટરોની ટીમ બોલાવવામાં આવી છે. આ મહત્વની વાત છે. સિવિલ હોસ્પિટલમાં આજે ચારસો પચાસથી વધુ દર્દીઓની ઓપીડી નોંધાઈ છે. તો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ રોગચાળો વકર્યો છે, ત્યાં પણ દર્દીઓની લાંબી લાંબી કતારો સિવિલ હોસ્પિટલમાં જોવા મળી રહી છે. ત્યારે સુરેન્દ્રનગરમાં ખાસ અમદાવાદથી ડોક્ટર્સની ટીમ બોલાવવામાં આવી છે જે દર્દીઓની સારવાર કરી શકે. સુરેન્દ્રનગરમાં કોલેરા, મેલેરિયા જેવા રોગોમાં વધારો થયો છે, તેના દર્દીઓ વધુ નોંધાઈ રહ્યા છે અને સુરેન્દ્રનગર સિવિલમાં દર્દીઓને સારવાર મળી રહે તે માટે અમદાવાદથી ડોક્ટરોની ટીમ બોલાવવામાં આવી છે. સાથે જ સિવિલ હોસ્પિટલમાં આજે ચારસો પચાસથી વધુ દર્દીઓની ઓપીડી નોંધાઈ છે. તો તંત્ર પણ હવે કેવી કામગીરી કરે છે, રોગચાળો વધુ ન વકરે તેને લઈને સૌની નજર છે તંત્ર પર. ફોગિંગની કામગીરી હોય કે જ્યાં પણ મચ્છરના બ્રીડિંગ મળતા હોય ત્યાં તપાસ હાથ ધરવાની કામગીરી હોય, આવી અનેક કામગીરી શું તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે કે નહીં તેને લઈને પણ હવે સવાલ ઉઠી રહ્યા છે. તો કોલેરા, મેલેરિયા જેવા રોગોમાં વધારો થયો છે ને ખાસ સુરેન્દ્રનગરમાં દર્દીઓને સારવાર મળી રહે તે માટે ડોક્ટર્સની ટીમ છે તે અમદાવાદથી ખાસ બોલાવવામાં આવી છે. અને આજની જો વાત કરવામાં આવે તો ચારસો પચાસથી વધુ દર્દીઓની ઓપીડી સુરેન્દ્રનગરમાં નોંધાઈ છે. રાજ્યના અનેક શહેરો છે જે રોગચાળાથી પ્રભાવિત છે, તે પછી સુરત હોય, વડોદરા હોય કે સુરેન્દ્રનગર, અહીંયા દર્દીઓની સંખ્યા વધી છે અને તેમને સારવાર મળી રહે તે માટે તંત્ર દ્વારા પ્રયાસો હાથ ધરાયા છે. પાણીજન્ય જે રોગ છે, મચ્છરજન્ય રોગ છે, તેમાં વધારો જોવા મળી રહ્યો છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, સુરેન્દ્રનગરમાં પણ રોગચાળો વકર્યો છે, ભલે વધુ વરસાદ ન વરસ્યો હોય પરંતુ તેમ છતાં પણ રોગનું પ્રમાણ વધ્યું છે. ખાસ અમદાવાદથી ડોક્ટરોની ટીમ બોલાવવામાં આવી છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળાનો જે ઉપદ્રવ વધ્યો છે. ખાસ કરી સુરેન્દ્રનગર શહેરમાં સામાન્ય વરસાદે ઠેર ઠેર સોસાયટીઓમાં પાણી ભરાયા છે, જેને લઈને મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો ફાટી નીકળ્યો છે. ત્યારે જો સુરેન્દ્રનગર શહેરી વિસ્તાર અને ગ્રામીણ વિસ્તારની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર શહેરી તથા ગ્રામીણ વિસ્તારમાં રોગચાળામાં કોલેરા અને મેલેરિયાના કેસો સૌથી વધુ જોવા મળ્યા છે અને સૌથી વધુ ઓપીડી કોલેરા અને મેલેરિયા જેવા રોગોની નોંધાઈ છે. ત્યારે સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ આવેલી છે ત્યાં આજે બાર વાગ્યા સુધીમાં ચારસો પચાસ જેટલા દર્દીઓની ઓપીડી નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં રોગચાળો ફાટી નીકળતા બીજી તરફ સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ આવેલી છે, ત્યાં ડોક્ટરોની અછત હોવાના કારણે અમદાવાદથી ટીમો બોલાવવામાં આવી છે. અમદાવાદથી ટીમો બોલાવી અને દર્દીની યોગ્ય સારવાર થાય તે પ્રકારના પ્રયાસો આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગરમાં સતત રોગચાળાનો દહેશત સર્જાઈ રહી છે. ખુલ્લા પ્લોટમાં પાણી ભરાયા હોવાના કારણે અને ઠેર ઠેર જગ્યાઓ ઉપર ગંદકીનું સામ્રાજ્ય હોવાના કારણે મચ્છરજન્ય રોગચાળો અને પાણીજન્ય રોગચાળાએ ઉછાળો માર્યો છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગરમાં જે સિવિલ હોસ્પિટલ આવેલી છે ત્યાં દસ ડોક્ટરોની અછત છે. કુલ ચૌદ ડોક્ટરોની જગ્યા છે, માત્ર ચાર જેટલા ડોક્ટરથી સિવિલ હોસ્પિટલ ચાલી રહી છે. ત્યારે આ અંગે આરોગ્ય વિભાગ દ્વારા વિચારણા કરી અને રોગચાળાની દહેશત વચ્ચે અમદાવાદથી આરોગ્યની ટીમો મોકલી અને આ દર્દીઓની સારવાર થાય તે પ્રકારના છે તે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
જી
ઉલ્લેખનીય છંટકાવ, ફોગિંગ કામગીરી કરવા છે, પરંતુ વિભાગ.
જી જી આભાર ફઝલ માહિતી આપવા માટે. તો સુરેન્દ્રનગરમાં પણ તંત્ર હવે હરકતમાં આવ્યું છે, કારણ કે રોગચાળો વકર્યો છે, તેના કારણે લોકોને યોગ્ય સારવાર મળી રહે તે માટેના તમામ પગલાં ભરવામાં આવી રહ્યા છે.